નમસ્કાર વાલા યુટ્યુબ ફેમિલી મેમ્બરો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, અત્યારે ખૂબ જ સરસ મજાની માહિતી સામે આવી છે અને ઇમરજન્સીમાં તમને વીડિયો બનાવીને પહોંચાડીએ છીએ, એટલે વીડિયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો. અને જો હજી સુધી તમે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલમાં તમને રોજે રોજ આવા જ પ્રકારના વીડિયો જોવા મળવાના છે. તો આજના વિડીયોમાં વાત કરવાના છીએ તો પેન્શનરોને ઉચ્ચ પેન્શન મેળવવા માટે સાત ફેબ્રુઆરી સુધીમાં અરજી કરવી ફરજિયાત છે. તો મિત્રો, વિડીયોમાં આપણે વિગતવાર વાત કરવાના છીએ, એટલે વીડિયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો એમ્પ્લોઈઝ પ્રોવિડન્ટ ફંડ ઓર્ગેનાઇઝેશન એટલે કે ઈપીએફઓ એ પ્રોરેટા નિયમ હેઠળ ઈપીએસ પેન્શનની ગણતરીને મંજૂરી આપી છે, જે પગારના આધારે પ્રમાણસર પેન્શન નક્કી કરશે. આ સંબંધમાં એક પરિપત્ર Chandramouli Chakravarthy, Additional Central Provident Fund Commissioner, Pension વિભાગ, તે ઈપીએફઓ દ્વારા હસ્તાક્ષરિત તમામ પ્રાદેશિક અને ઝોનલ ઓફિસોને મોકલવામાં આવ્યો છે. તો પ્રોરેટા નિયમ શું છે તેની વાત કરીએ તો પ્રોરેટા નિયમ હેઠળ કર્મચારીની સેવા અવધિને બે ભાગમાં વિભાજિત કરીને પેન્શનની ગણતરી કરવામાં આવશે. તો આ નિયમ પહેલી સપ્ટેમ્બર બે હજાર ચૌદથી અમલમાં છે અને તે કર્મચારીઓને લાગુ પડે છે જેમણે તેમના પીએફ યોગદાનની રકમ નિયમિતપણે જમા કરાવી છે. તો નવેમ્બર ઓગણીસો પંચાણુંથી ઓગસ્ટ બે હજાર ચૌદના સમયગાળા માટે પગાર મર્યાદા રૂપિયા પાસઠસો હશે અને સપ્ટેમ્બર બે હજાર ચૌદ પછી મર્યાદા પંદર હજાર રૂપિયા હશે. તો આ મર્યાદા ઉચ્ચ પેન્શન યોજના હેઠળ આવરી લેવામાં આવેલા કર્મચારીઓને લાગુ પડશે નહીં, પરંતુ તેમના પેન્શનમાં ઘટાડો થઈ શકે છે, કારણ કે તેને બે ભાગમાં વહેંચવામાં આવશે. તો ત્યારબાદ વાત કરીએ તો સુપ્રીમ કોર્ટનો આદેશ અને શ્રમ મંત્રાલયની મંજૂરી. તો શ્રમ મંત્રાલયે પ્રોરેટા નિયમ અંગે વિવિધ પક્ષો દ્વારા ઉઠાવવામાં આવેલી ચિંતાઓની નોંધ લીધી હતી. જોકે સુપ્રીમ કોર્ટે નવેમ્બર બે હજાર બાવીસમાં આપેલા તેના ચુકાદામાં ટ્રસ્ટ દ્વારા સુધારેલા બાયલાઓને માન્ય આપવાનો ઇનકાર કર્યો છે. ત્યારબાદ વાત કરીએ તો ઉચ્ચ પેન્શન માટે અન્ય સૂચનાઓ. તો મુક્તિ પ્રાપ્ત સંસ્થાઓ જેઓ પોતાની પીએફ ટ્રસ્ટ વ્યવસ્થા છે તો ના કર્મચારીઓની ઉચ્ચ પેન્શન પાત્રતા સંબંધિત ટ્રસ્ટના નિયમ પર આધારિત હશે. તો વધારાના યોગદાન પ્રાપ્ત કર્યા પછી જ કર્મચારીઓ ઉચ્ચ પેન્શન માટે પાત્ર બનશે. તો સંશોધનને લીધે બાકી રહેલ બાકી રકમ તે જ મહિનાના પગારમાં ઉમેરવામાં આવશે. તેમજ કલમ ચૌદ બી હેઠળ કોઈ દંડ લાદવામાં આવશે નહીં, પરંતુ બાકી રકમ પર વ્યાજ વસૂલવામાં આવશે.
ત્યારબાદ અગત્યની માહિતીની વાત કરીએ તો સાતમી ફેબ્રુઆરી સુધી અરજીઓ પ્રક્રિયા કરવામાં આવશે. તો સેન્ટ્રલ પ્રોવિડન્ટ ફંડ કમિશનર એ નિર્દેશ આપ્યો છે કે ઉચ્ચ પેન્શન માટેની તમામ પ્રાપ્ત અરજીઓનો સાત ફેબ્રુઆરી બે હજાર ચોવીસ સુધીમાં નિકાલ કરવામાં આવે. તો પેન્શન પેમેન્ટ ઓર્ડર્સ એટલે કે પીપીઓ ચોવીસ જાન્યુઆરી સુધીમાં તમામ ચકાસાયેલ અરજીઓ માટે જારી કરવા જોઈએ. તો પાંચ હજારથી ઓછી અરજીઓ ધરાવતી ઓફિસોએ પણ આ જ સમય મર્યાદાનું પાલન કરવું પડશે. તેમજ સમય મર્યાદામાં પ્રક્રિયામાં પૂર્ણ ન કરનારા અધિકારીઓ સામે પગલાં લેવાની ચેતવણી પણ આપવામાં આવી છે. તો વિલંબ માટે કારણ અને ઉકેલની વાત કરીએ તો સીપીએફ કમિશનરે કચેરીઓમાં અરજીઓના વિલંબ અને અગ્રતા અંગે નારાજગી વ્યક્ત કરી. તો ઉચ્ચ પેન્શનની ગણતરી માટે સમયસર માર્ગદર્શિકા અને વધારાના ડેટા એન્ટ્રી ઓપરેટરો પ્રદાન કરવામાં આવ્યા હતા. તેમજ કેન્દ્રીય કાર્યાલય પર વારંવાર નિર્ભરતા બંધ કરવાની સલાહ આપવામાં આવી છે. જોકે કેટલીક ઓફિસોએ સમયસર કામ પૂર્ણ કર્યું છે. ત્યારબાદ વાત કરીએ તો ઈપીએફઓ પ્રોરેટા નિયમ અને ઉચ્ચ પેન્શનની પ્રક્રિયાને સરળ અને ઝડપી બનાવવા માટે કડક પગલાં લઈ રહ્યું છે. તો કામદારોને પેન્શનની સમયસર ચૂકવણી અને અગ્રતાના આધારે પડતર કેસોના નિરાકરણ પર ભાર મૂકવામાં આવ્યો છે. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને રોજે રોજ આવી જ માહિતી જોવા માટે આપણી આ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવી માહિતીના વીડિયો સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.